નમસ્કાર સાથીઓ, માનનીય પ્રધાનમંત્રી શ્રી ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે એમનું ભાવભીનું સ્વાગત કરી રહ્યા છે. અમે ખેડૂત આગેવાન સહદેવસિંહજી, પ્રદ્યુમનસિંહજી અને હું ભરતસિંહ માનનીય શ્રી વડાપ્રધાનને લેખિતમાં રજૂઆત કરી છે કે ગુજરાતના ખેડૂતો અવારનવાર કુદરતી આપત્તિનો ભોગ બની રહ્યા છે, ત્યારે ચાલુ વર્ષે બે હજાર પચીસમાં ખરીફ સિઝનમાં તમામ ખેડૂતોને વાવણી ખર્ચ એક વીઘાના દસ હજાર કે પંદર હજાર રૂપિયા આપે એ અમે માગણી કરવી છે. સરકાર સારી રીતે વાકેફ છે કે સરકારને કુદરતી આપત્તિમાં અવારનવાર ભોગ બને છે, તેની સામે જે ખેડૂતોને વળતર મળવું જોઈએ વળતર મળતું નથી. તો જ્યાં સુધી કૃષિ નીતિ ન બને ત્યાં સુધી માનનીય વડાપ્રધાન શ્રી ગુજરાતના તમામ ખેડૂતોને વાવણી ખર્ચ આપશે તો જ ખેડૂતો ટકી શકશે. અત્યારે ખેતી એટલે ખોટનો ધંધો થઈ ગયો છે, તો ખેડૂતોને ખોટમાંથી ઉગારવા વાવે સરકાર અને લણે ખેડૂત, એ વાત કહેવા માટે આજે અમે વડાપ્રધાનશ્રીને લેખિત રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભારત.